ભુજમાં ભવ્ય જિલ્લાકક્ષાની તિરંગા યાત્રા, રાષ્ટ્રપ્રેમના નાદથી ભૂજ શહેર ગુંજી ઉઠ્યું. ભુજમાં 79મા સ્વાતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ “હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ” થીમ હેઠળ જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. જ્યુબિલી ગ્રાઉન્ડથી હમીરસર તળાવ સુધી રાષ્ટ્રપ્રેમના નાદ “વંદે માતરમ” અને “ભારત માતા કી જય” સાથે યાત્રા ઉલ્લાસપૂર્વક સંપન્ન થઈ. યાત્રાનો પ્રારંભ સાંસદ વિનોદ ચાવડાએ કર્યો હતો અને શહીદોના બલિદાનને યાદ કરી રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપ્યો હતો. ધારાસભ્ય કેશુભાઈ પટેલે આઝાદીનું પર્વ રાષ્ટ્રભાવના અને એકતાનું પ્રતીક ગણાવ્યું હતું. કાર્યક્રમમાં 300 મીટર લાંબો તિરંગો ખાસ આકર્ષણ બન્યો હતો. શહેરની ગલીઓ દેશભક્તિના નારાઓ અને ગીતોથી ગુંજી ઉઠી. નાના બાળકો ક્રાંતિવીરોના વેશમાં દેખાયા, તો નાગરિકોએ ઘરો, દુકાનો અને જાહેર સ્થળોએ તિરંગો લહેરાવી દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ, વેપારી મંડળો, પોલીસ, બીએસએફ જવાનો, મહિલાઓ અને ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. કાર્યક્રમના આરંભે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વચ્છતાનો સંદેશ આપતી 26 ઈ-રિક્ષા સરપંચોને વિતરણ કરવામાં આવી હતી. BAPS, Indian Red Cross, RSS, Kutch University, Bhuj નગરપાલિકા સહિત અનેક સંસ્થાઓએ સક્રિય ભાગ લીધો હતો. આ પ્રસંગે કચ્છ કલેક્ટર આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. તિરંગા યાત્રાએ કચ્છમાં દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનું અનોખું દ્રશ્ય સર્જ્યું હતું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.